જય માતાજી. તો હવે આપણે વાર્તા કરશું ગુંગળિયાની અને વાર્તાનું નામ છે રોટા મોટી કોર. એક નાનકડું ગામ હતું, એમાં એક ડોશીમાં રહે. એની પરિસ્થિતિ એકદમ ગરીબ હતી અને તેઓ સુથિયા અને સિંઢોણી વેચી પોતાનું ગુજરાન ચલાવતા હતા. તેને એક દીકરી હતી. દીકરી ખૂબ જ સ્વરૂપવાન અને ગુણવાન હતી. તેઓ દરરોજ નાવા ધોવા નદી કાંઠે જાય. તો એમાં શ્રાવણ મહિનો આવ્યો તો બાઈઓ બધી ભેગી થઈ અને ત્યાં વાર્તા કરે. આ છોકરી તે વાર્તા દરરોજ સાંભળે. તો એક દિવસ તેણે થયું કે આ શેની વાર્તા કરતા હશે, તો ત્યાં જઈ અને ડોશીમાને પૂછે છે કે આ તમે શેની વાર્તા કરો છો? તો એ બહેનોએ અને ડોશીમાએ જવાબ આપ્યો કે અમે ગુંગળિયાની વાર્તા કરીએ છીએ. તો એ વાર્તાની વ્રતની વિધિ બધું સમજી લઈ અને પોતે પણ મનમાં નિશ્ચય કરે છે કે મારે પણ ગુંગળિયાનું વ્રત કરવું છે, અને તે ગુંગળિયાનું વ્રત કરે છે. અને પછી તે પણ દરરોજ એ બહેનો સાથે વાર્તા સાંભળે છે. તેમાં વાર્તા પંદર દિવસો પૂરા થયા અને સોળમો દિવસ ગુંગળિયાનો આવ્યો અને તે ત્રીજના દિવસે તે ગુંગળિયાનું વ્રત ઉજવે છે. અને ત્યારે તે ગુંગળિયાના વ્રતની બધી વિધિ પૂરી કરી અને પોતાના માટે બે રોટલા બનાવે છે, એક પોતાનું અને એક પોતાની માનું. એમાં ત્યારે એક સાધુ તેના ઘરે આવી અને ભિક્ષા માગે છે. તો છોકરીને એમ થયું કે જો હું મારી કોર આપી દઈશ તો મારા રોટલામાંથી જો હું કોર આપીશ તો મારે હજી માતાજીના નિવેદ કરવાના છે, તો વધશે નહીં. તો એને એમ વિચાર આવ્યો કે મારા માના રોટલામાંથી જો કોર આપી દઉં તો હાલશે. તો એણે એમ વિચારી અને પોતાની માતાના જે રોટલો બનાવેલો હતો તેમાંથી એક કોર તે સાધુને આપી દે છે. અને એની મા સુથિયા અને સિંઢોણી વેચી અને બપોરે ઘરે આવે છે. ઘરે આવીને જમવા બેસે છે ત્યારે દીકરી કહે છે કે માં, આજે એક સાધુ આવ્યા હતા તો મેં તમારા રોટલામાંથી એને જરાક કોર કાઢીને આપી છે. તો વાઘરણનો સ્વભાવ રહ્યો તો એની માનવામાં ના આવ્યું અને તે તેની દીકરી હારે બાજે છે અને કહે છે કે તારા રોટલામાંથી આપી દેવું હતું ને મારામાંથી શા માટે આપ્યું, લાવ મને મારી રોટા મોટી કોર. એમ કરી અને બાજે છે. દરરોજ દિવસ વીતતા જાય એમ તે બાજતી જાય ને દરરોજને દરરોજ દીકરી પાસેથી રોટા મોટી કોર માગે છે. એમ એમ કરતાં કરતાં દીકરી એકદમ કંટાળી જાય છે અને તે અઘોર વનમાં જઈ અને રોવા લાગે છે. અને ત્યાં તે એક ઝાડ નીચે રોતી રોતી થાકીને સૂઈ જાય છે. તો ત્યાં તે અઘોર વનમાં એક રાજા આવે છે શિકાર કરવા. તો એ રાજાની નજર એ દીકરી ઉપર પડે છે અને એ વિચારે છે કે આટલી સ્વરૂપવાન છોકરી અહીંયા કોણ છે, આ તો મારા રાજમહેલમાં શોભે એવી છે. એટલે તે એની આગળ જાય છે અને કહે છે કે તું તો એટલી સરસ છે તો મારી રાણી બને તો તને શું વાંધો, એમ કહી અને એને એની હારે તે લગ્ન કરે છે અને તેને પોતાની રાણી બનાવી રાજમહેલમાં લઈ આવે છે. અને માતાજીની દયાથી તેને ત્યાં દેવના ચક્કર જેવો દીકરાનો જન્મ થાય છે અને તેના દિવસો સુખેથી પસાર થતા હોય છે. એક દિવસ તે રાણી ઝરૂખામાં ઊભી હોય છે અને નીચે એક સુથિયા અને સિંઢોણી વેચવા એક ડોશીમાં આવે છે. તો એને જોઈ છે તો આ છોકરી તો ઓળખી જાય છે કે આ તો મારી મા જ છે. એટલે તે દાસીઓને બોલાવીને કહે છે, જાઓ પેલી ડોશીને રાજમહેલમાં કાંઈ પણ કામ આપી દ્યો અને તેને અહીંયા રાખી લ્યો. એને એમ થયું કે હું તો સુખી છું પણ મારી મા એટલી બધી દુઃખી છે, તો એને અહીંયા ક્યાંક રાજમાં કંઈક કામ આપું તો એનાથી એ પણ સુખી થાય. એમ કરતાં તે ડોશીમાં ત્યાં કામે રહી ગયા. અને એક દિવસ રાણી નાવા ગયા હોય છે તો તે ડોશીમાને કહે છે કે ડોશીમા, જરા મારો વાંસો કરી દેશો? તો ડોશીમા કહે છે કે હા રાણી, હું તમારો વાંસો કરી દઈશ. અને એનો વાંસો કરતી હોય છે. તો વાસા કરતી હોય છે ને ત્યારે તેને કરતાં કરતાં ડોશીમાના આંખમાં આંસુ આવી જાય છે અને એના આંખ એક આંસુનું ટીપું હોય છે એ રાણીના વાસામાં પડે છે. તો રાણી જોઈને પૂછે છે, કેમ રડો છો ડોશીમા, શું થયું? ત્યારે કહે છે કે મારી એક દીકરી હતી ને તારા જ જેવી હતી અને એના વાસામાં આવો જ એક લાખો હતો, પણ હું એક બટકા રોટલા માટે થઈ અને એને મેં ઘરથી બહાર કાઢી નાખી, ક્યાં વહી ગઈ મને કાંઈ ખબર નથી. તો રાણીને થયું કે હવે મારી માને પસ્તાવો થાય છે, એટલે કહે છે કે તમે કંઈ કયો નહીં ને તો હું તમને એક વાત કહું. તો ડોશીમા કહે છે કે ના, હું કંઈ નહીં કહું. તો રાણી કહે છે કે તમે જે દીકરીનું કહો છો ને હું જ છું, હું જ છું તમારી દીકરી. એટલું સાંભળતા તો વાઘરણ પોતાના અસલી સ્વરૂપમાં આવી જાય છે અને કહે છે, લાવ મારી રોટા મોટી કોર. એટલે એને થયું કે આ જો વધારે બધું કરશે તો બધા અહીંયા ભેગા થઈ જશે અને રાજાને ખબર પડી જશે કે હું કોણ છું. તેથી તે દાસીઓને બોલાવી અને ડોશીને મારી નાખે છે અને સુથિયાન સિંઢોણી બધી જે જૂની વખારો પડી હોય છે એમાં એ નાખી દે છે. થોડા દિવસ થયા તો રાજાના નવા બધા અનાજના ભંડારો ભરવાના હતા. તો રાજાએ આદેશ આપ્યો કે જે જૂની વખારોમાં જે માલ સામાન હોય તે કાઢી નાખો અને ત્યાં નવો અનાજ બધો
ભંડારો ભરાવો. તો દાસીઓ તો તેના કહ્યા મુજબ વખારો ખાલી કરે છે, પણ જેમાં તે સુથિયા અને સિંઢોણી અને મરેલી ડોસી નાખેલી હતી તે માતાજીના વ્રતના પ્રતાપે એ તો સોનાના મૂર્તિ અને સોનાના વેઢ બની ગયા છે. આ બધું જોઈને રાજા પૂછે છે કે આમાં સોનું કોણે નખાવ્યું છે? ત્યારે રાણી કહે છે કે મારા દુબળા પાતળા માવતરના ઘરેથી આવ્યું હતું, એ મેં આમાં રખાવ્યું હતું. તો રાજાને મનમાં વિચાર થાય છે કે જો એના દુબળા પાતળા માવતરે કહે છે આટલું મોકલે છે તો એ કેવા હશે, મારે એને એકવાર મળવું છે. એટલે રાજા કહે છે કે આપણે કાલે તારા દુબળા પાતળા માવતરના ઘરે જવું છે, આપણે એને મળી આવીએ છીએ. રાણી ઘણું સમજાવે છે પણ રાજા માનતા નથી. રાણી તો ચિંતા કરતી રાતે સૂવે છે અને નીંદર પણ નથી આવતી અને માતાજીને સ્મરીને સૂવે છે કે સવારે હું રાજાને ક્યાં લઈ જઈશ, ક્યાં એને બતાવીશ. એટલામાં તો ગુંગળિયા એના સપનામાં આવે અને કહે છે કે દીકરી, તું ચિંતા ના કર, તે પૂરી શ્રદ્ધાથી મારું વ્રત પૂરું કર્યું છે, એટલે હું તને તારા માવતર બની અને તને વ્રતનો ફળ આપીશ. એમ કહી અને કહે છે બધી એને જ્યાં વનમાંથી અઘોર વનમાંથી રાજા લઈ આવ્યો તો ત્યાં જઈ અને જાવા કહે છે અને કહે છે કે ત્યાં તારું પિયર પણ હશે, તારા માવતર પણ હશે અને તારા ભાઈ બહેનો પણ હશે, તને ફૂલ રાખશે, ખવડાવશે, પીવડાવશે, તારી મહેમાનગતિ કરશે, પણ દી આથમે પાછી વરી જજે, ત્યાં રહેતી નહીં.
આટલું સાંભળીને રાણી તો ખુશ થઈ ગઈ કે સવાર થયો છે, તૈયાર થયા છે રાજા, ઘોડાને પલાણ માંડ્યા છે અને જાય છે સવારે. ગુંગળિયાએ કીધા પ્રમાણે તેને તે સ્થળે લઈ જાય છે અને રાજાને તો ખૂબ મજા આવે છે, ખૂબ આનંદ આવે છે અને તેને તો ત્યાં રહેવાનું મન થઈ જાય છે. એટલામાં તો દિયાથમાનું ટાણું થાય છે એટલે રાણી કહે છે, ચાલો રાજા, આપણે આપણા ઘરે વયા જાય. પણ રાજાને તો અહીંથી જવાનું મન જ નથી થતું, તે તો ગમે કરીને અહીંયા રહેવાનું જ છે. રાણીને ચિંતા થાય છે કે હમણાં દી આથમી જશે, મારે આને ઘરે લઈ જવું પડશે. એટલે તે પોતાના દીકરાને ચિતલાને મારવા માંડે છે ને એવું કરવા માંડે છે, જેથી કરીને દીકરો રડે છે. એટલે તે રાજાને કહે છે કે આપણો દીકરો પણ હવે રહેતો નથી, હાલો આપણે આપણા ઘરે વયા જઈએ. પર રાજાને તો મન નહોતું, છતાં તે રાણીનું માનીને જાય છે. અડધે રસ્તે પહોંચે છે તો પાછું એને આવવાનું મન થાય, એટલા માટે તે ઘોડાનો ચોકડો હોય છે તે તે રાણીના માવતરના ઘરની ખીલીમાં ટીંગાડેલો મૂકી દે છે. તો અડધે રસ્તે જઈને રાજા કહે છે કે હું તો ચોકડો ત્યાં જ ભૂલી આવ્યો છું, તો તું અહીંયા રહે, હું હમણાં ચોકડો લઈને આવું છું. રાણી ઘણી ઘણીવાર મનાવે છે કે તમે ના જાઓ, ચોકડો આપણે બીજો લઈ લેશું, પણ રાજા માનતા નથી અને તે તો ત્યાં જાય છે. અને ત્યાં જાય છે તો માતાજીના પ્રકોપના કારણે ત્યાં તો ભૂત બની જાય છે બધું, ડેણો રાસ રમતી હોય છે, ચૂડેલો છાસ વલોવતી હોય છે, લોહી પ્રૂની નદીઓ વહેતી હોય છે. આ બધું જોઈને રાજા તો ખૂબ ગભરાઈ જાય છે, ખૂબ બી જાય છે અને દોડતો દોડતો પાછો આવે છે. પાછો આવીને રાણીને પૂછે છે કે તું કોણ છો, હકીકત કે, ત્યાં તો આપણે ગયા હતા એવું કાંઈ નથી રહ્યું. ત્યારે રાણી બધું સાચું બોલી જાય છે કે હું તો એક વાઘરણની દીકરી છું અને મારી મા રોટા મોટી કોર માટે મારા હારે બાજતી, એ કારણથી હું વનમાં હતી, પણ તમે ધરાર મને રાણી બનાવી છે. આ તો બધી મારા વ્રતના કારણે, મારી માતાજીની દયાથી મારા માવતરને બધું હતું. આ સાંભળતા રાજાને માતાજી પર વધારે વિશ્વાસ આવે છે ને તે પણ તેને સત્સંગ નમન કરે છે. આમ હે ગુંગળિયા, તમે જેવા રાણીને ફર્યા એવા સૌ વ્રત કરનારને ફરજો. જય માતાજી.